મિત્રો, મારા બાર મહિનાની Income કેટલી છે અને જે આપણી ઇન્કમ શેના માટે, યુટ્યુબમાંથી છે કે આપણી આ વાડીમાંથી, આજે આ વિડીયોમાં સ્પષ્ટ તમને જોવા મળશે ને આપણી વાડી કેવી છે ને એ પણ તમને ખબર પડશે ને વાડીમાંથી હું બાર મહિનાની અંદર કેટલી ઇન્કમ કરું છું એ તમને જાણવા મળશે. ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે તમે યુટ્યુબની અંદરથી કેટલા કમાવશો. તો મિત્રો, યુટ્યુબ એક સાઈડમાં છે અને આપણી વાડી છે ને પહેલો નંબર ઉપર છે. તો પહેલી નંબરમાં જે વાડી છે એની પણ ડિટેલ તમને વાડી પેલી દેખાડીશ તમને, અને મારી જે ઇન્કમ છે એ પણ તમને ખાસ કહેવાનું છું. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો, તમને મજા આવશે મિત્રો કે યુટ્યુબની સાથે સાથે એક વાડીમાં કામ કરવું પણ જરૂરી છે, કારણ કે મોટીમાં મોટી મારી ઇન્કમ હોય ને તો મારી વાડી છે. તો હાલો મિત્રો, આપણે વાડીમાં ફરી લઈએ એક વખત. તો મિત્રો, આજે આપણે જોઈ લો આપણી વાડી છે. આ વાડીમાં આજે આપણે આંબા જોઈએ, કેરી કેવી આવી છે તમને જોવા મળે. તો આજનો વિડીયો સ્પેશિયલ મિત્રો અલગ છે, કારણ કે ટેકનિકલ વિડીયો બનાવવાનો આપણને ટાઈમ મળ્યો નથી. તો વિડીયોની અહીંયા આપણે શરૂઆત કરી લઈએ. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણે જય ભોળેનાથ શંકર ભગવાનની અહીંયા નાનકડું વાન કેનાલ એક બાજુ છે, ફૂલ બધા વાવેલા છે. અને અહીંયા તમે જુઓ બધા ફૂલ વાવેલા છે. હવે આંબાની આપણે વાત કરીએ તો આંબા કેટલા છે ને કેટલી બધી કેરી આવી, આંબાને કેટલી કેરી આવી છે મિત્રો. આપણી વાડી કેવી છે તમને જોવા મળે મિત્રો. અને આપણે જો વાડીમાં જ ખાસ કામ કરીએ એટલે તમને એ પણ ખબર પડે કે વાડીની સાથે સાથે આપણે યુટ્યુબની અંદર પણ કામ કરીએ, કારણ કે આજે આપણે ટેકનિકલનો વિડીયો બનાવવાનો નથી. તો આજે સ્પેશિયલ આપણા જે અહીંયા તમને પાછળ દેખાતી હશે કેટલી બધી કેરી આવેલી છે, તમે જોઈ શકતા હશો. અને બધા આંબા જેટલા પણ છે ને, આંબા છે, લીંબુ છે, બધું અલગ અલગ આપણી વાડીની અંદર આખી તમને લોકેશન દેખાડવાનું છે, તમને ખુદને મજા આવશે, એકદમ લીલોતરી છે વાડીમાં. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. અને તમારે પણ આ ટાઈપની મિત્રો સો ટકા ભગવાને વાડી આપી જશે. અને વાડીની અંદર તમે પણ આ ટાઈપના ઝાડ વાવજો. આંબા છે, કેળ છે, ચીકુ છે, બધું ઘણું બધું મેં વાવેલું છે, બધું તમને વિડીયોમાં દેખાડવાનું છે. ચીકુ પણ છે, લીંબુ છે, કેરી છે, શાકભાજી પણ ઘણા બધા વાવેલા છે. બધી માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે લાઈવ પ્રૂફ સાથે. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. ચલો આપણે શરૂઆત કરીએ, કેટલા આંબા વાવેલા છે, કેટલી કેટલી કેરી આવેલી છે. અત્યારે હાલમાં તો કેરી બહુ સારી છે, પણ પાછળ હજી વાવાઝોડા કે વરસાદમાં શું થાય તો તમને પણ ખબર નથી, મને પણ ખબર નથી. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરી લઈએ. તો આ છે આપણી કેરી, આ ટાઈપની આવી છે આંબાને, તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી છે. જો અહીંયા ઉપર પણ આપણે ઝૂમ કરી લઈએ તો આ ટાઈપની બધી કેરી આવી છે અત્યારે. પણ જે કેરીમાં તો કેટલી છે ઘણી ખરી મિત્રો, જો અહીંયા આ ટાઈપની છે ને બગાડ થઈ ગયો છે, કાળી થઈ ગઈ છે ને એ મતલબ બગાડ થઈ ગયો છે. તમે જુઓ ઘણી બધી કેરી લોટ આવેલી છે. અને આમાં આંબા આપણા કેટલા છે જો બધી વાડીમાં સામે સુધી બધા આંબા છે, લીંબુ ચીકુડી છે બધા. અહીંયા જાંબુ પણ, જાંબુનું ઝાડ છે. અને અહીંયા આ બધા ફૂલ વાવેલા છે મિત્રો. અહીંયા શંકર ભગવાનની મૂર્તિ છે, દર્શન કરી લેજો.
અને અહીંયા પાણી પણ આપણે ચાલુ જ છે ઓલરેડી. અહીંયા જુઓ તમે અહીંયા, તો આ પાણી આપણી વાડીમાં થઈને જ નીકળે છે કેનલનું. તો અહીંયા પાણી પણ ચાલુ છે. તો હવે બધા આંબા આપણે જોઈ લઈએ. મિત્રો, વિડીયો બનાવવાનો આજે આપણો ટાઈમ નહોતો મળ્યો, ટેકનિકલ નહોતો. મને એવું થયું કે ચલો આપણી વાડીનું લોકેશન તમને જોવા મળી જાય, કે આપણે અમુક ટાઈમે વિડીયો નથી બનાવતા એટલે તમને પણ ખબર પડે કે આ વાડીની અંદર ઘણું બધું આપણે કામ હોય છે. સૌથી પહેલાં તો મિત્રો તમે કેરી જોઈ હશે મિત્રો, મેં તમે પહેલાં વિડીયોમાં દેખાડી અને કેટલા આંબાને કેટલી કેરી આવેલી છે બધું આપણે ચેક કરવાનું છે. વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો એટલે તમને મિત્રો મજા આવશે કે ચલો રમેશભાઈની વાડીની અંદર કેટલા કેટલા અલગ અલગ ઝાડો વાવેલા છે અને કઈ ટાઈપનું કામ હોય. ચલો, તો સૌથી પહેલાં તો મિત્રો આપણી આ વાડી છે અને પાણી છે ને બંનેની સાઈડ, આ સાઈડ આપણું ઘર છે મકાન અને બંને સાઈડ આપણા ખેતર છે, બરાબર. તો આ જુઓ અહીંયા ફૂલ કેવો આવેલા છે. ચલો અહીં વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા આ બા જો જાંબુ જો અહીંયા મશીન ચાલુ હોય, જો આપણે પાણી ચાલુ કરવા માટે મશીન પણ આપણે ચાલુ કરવું પડે છે. અને આ જુઓ કેરી આંબાને કેટલી બધી આવેલી છે, દેખાતી હશે. આ લીંબુડી છે, ઓલો જાંબુ છે, એના સાઈડમાં સામે આંબો દેખાય છે, એને પણ કેરી આવેલી છે, એ પણ આપણે ચેક કરી આવીએ. ચલો, તો અહીંયા બધા ફૂલ વાવેલા છે, તમે જુઓ અહીંયા. અને આ આંબાને પણ અહીંયા જુઓ કેરી આવેલી છે, પણ આને થોડીક ઓછી આવેલી છે, તમે જોતા હશો, દેખાતી હશે, અને થોડીક ઓછી આવી છે. અને મેન કેરી મિત્રો આપણો મેન આંબો છે અને સામે જે મોટો આંબો છે એની આપણે એની કેરી તો છે હાવ નીચે પડી છે મિત્રો. આંબો તમને દેખાય છે ને મિત્રો, એ આંબાની કેરી તો છે ને હાવ નીચે અડે જ છે, કારણ કે ઘણી ખરી છે ને મેં ટેકા ઘણા ભરાયા પણ તો એનો વજન એટલો બધો થાય ને તો પણ કેરી છે ને નીચે આવી જાય છે. તો એ પણ આપણે જોવાનું છે. તો પહેલાં તો મિત્રો આ જોઈ લો તમે અહીંયા, જો આ આંબાને ખાસ ઘણી બધી કેરી નીચે સુધી આવેલી છે, જુઓ નીચે બધી લટકે છે. અને આને છે ને કેરી આવી છે, જુઓ અહીંયા હજુ હવે આવે છે, પણ ઘણી બધી એને પણ આવી છે. આ ત્રીજા નંબરનો આંબો છે અને આ છે કેળ, તમે જોઈ રહ્યા છો આ કેળ છે ખાસ કરીને. તો મિત્રો કેળ પણ છે ને, કેળા પણ આવે છે, નથી આવતું એવું નથી, પણ હજી ગઈ સાલ મેં કાપી નાખ્યા હતા એટલે હવે આવશે આને કેળા. આંબા ઘણા બધા છે. હવે આપણે પેલા આંબાને જે મેન આંબો છે એમાં ત્યાં આપણે જોઈએ, ચીકુ જોઈએ, લીંબુ જોઈએ, બધું ખાસ જોવાનું છે. તો ચલો અહીંયા
ચીકોડ આવેલા.
તો જો આને પણ આવી છે ખાસ, પણ આને હજી ઓછી આવી છે. જો અહીંયા કેરી આવેલી છે અને આ ટાઈપની એને છે અલગ. તો ચલો આગળ મિત્રો, આ જે ઝાડ છે તમને જુઓ અહીંયા આ ટાઈપના અહીંયા મેં ટેકા ભરાઈને ઊંચું બહુ વધાર્યું હોય, તમે જુઓ અહીંયા આટલું ઊંચું થયું હોય. હવે આ ઝાડ શેનું છે મિત્રો, કોમેન્ટ કરીને તમે જણાવી દેજો. પત્તા એના જોવો હોય તો તમે જોઈ લેજો. તો આ છે એના ખાસ પત્તા, જોઈ લો અહીંયા.
અને આટલું બધું ઊંચું થયું છે અને વરસ થયા લગભગ ચાર વર્ષ થયા ત્યારે આટલું વધ્યું હોય, ચાર વર્ષ થઈ ગયા. અને આ છે આપણો આંબો, તો આને પણ કેરી આવી છે, નથી આવી એમની. તો જુઓ આને આને પણ ઘણી બધી કેરી આવવાનું ચાલુ જ છે. જો અહીં આંબો છે અને આ છે લીંબુડી. જો લીંબુ કેવા આવે છે, ચલો આપણે લીંબુ પણ જોઈ લેવાનું છે. આ છે બીજો આંબો, જોઈ લો. તો આને કેવી કેરી આવી છે મિત્રો, કોમેન્ટ કરજો. જુઓ આને કેટલી બધી કેરી આવેલી છે. આને આ ટાઈપની કેરી એને પણ આવેલી છે. હજુ તો ઘણા બધા આંબા બાકી છે આપણા આવા, તો હજુ આપણે ઘણા બધા જોવાના છે. પાછા એન્ડ સુધી વિડીયો જુઓ, તમને મજા આવશે આપણી વાડીની અંદર મિત્રો. કારણ કે મેન આપણું કામ શું છે, વાડીમાં જ કામ કરવાનું હોય છે. ખાસ કરીને મારું મોટા પાયે કામ હોય તો આપણી વાડીનું હોય છે. ટેકનિકલની વિડીયો જે બનાવું છું એ તો આપણું કંઈક સપનું હતું, એટલે કે આપણે યુટ્યુબર બનવું છે એટલે આપણે બની ગયા. પણ આપણું જે મેન કામ હોય છે વાડીનું, તમે જોઈ શકતા હશો મિત્રો કે વાડીની અંદર કઈ ટાઈપનું લોકેશન છે. હવે જે બધા ઝાડ છે ને એ તમને મિત્રો અહીંયા માહિતી આપવાનું છું. અને આપણે લીંબુ પણ જોઈ લેવાના છે. હવે જુઓ અહીંયા લીંબુ, તો આ ટાઈપના લીંબુ આવ્યા છે. જો અહીંયા તમને દેખાતા હશે તો લીંબુ પણ આ ટાઈપના દેખાય છે ને મિત્રો. આ લીંબુ છે, આ બી લીંબુ છે અને આ એ લીંબુ જ છે. જુઓ તમે, ઘણા બધા હજુ શરૂઆત છે, બજારમાં અમુક આવી જાય છે વહેલા ઘણા એવા. હવે આ જે છે ને મિત્રો, તો આ ઝાડ છે મોટું, પણ તમને કદાચ ખબર હશે સરુગો કહેવામાં આવે છે. એની આનું શાક બી થાય છે. અને કઈ ટાઈપનું જો અહીંયા આ જે છે ને આ ટાઈપની જો શેગો કોક ફળી કો આ ટાઈપની આવે છે, એનું શાક કરવામાં આવે. તમે જુઓ અહીંયા આ ટાઈપનું, આ બહુ મોટું ઝાડ, એના ઉપર ઘણી બધી આવી છે. હવે આ છે આપણી ચીકુડી. તો ચીકુડી તમને પાછળ દેખાય છે. હવે ચીકુ તો એના ઘણા બધા આવે છે. આપણા સબસ્ક્રાઈબ મિત્રોમાંથી કોઈ એવો મિત્ર હોય જે ચીકુના ચીકુ પકવતા શીખવાડે એવો, તો કોમેન્ટ કરજો. કારણ કે ચીકુ તો મિત્રો હર સાલને ઘણી બધા ઘણા આવે છે, પણ ચીકુ પકવવા કઈ રીતે? હવે ચીકુ તો ઘણા છે, પણ મને એ ખબર નથી કે ચીકુ ઓટોમેટિક ત્યાં જ પાકે કે એને પકવવાની કોઈ દવા આવે, પકવવામાં આવે, એ ખબર નથી. તો કોમેન્ટ કરીને મિત્રો ખાસ જણાવજો, જે ચીકુના જાણકાર હોય એમના માટે ખાસ. તો હાલો હું ચીકુ પણ તમને અહીંયા દેખાડી દઉં એમ. તો તમે જુઓ છે ચીકુ. હવે અંદર એવું નથી કે એક જ છે, જુઓ છે ચીકુ, ઘણા બધા ચીકુ આવેલા છે, એવું નથી. અહીંયા જુઓ ચીકુ, ઘણા બધા ચીકુ આવેલા છે, નથી એવું નહીં. ખાસ કરીને તો જુઓ સામે પણ દેખાય છે, સામે દેખાય છે, ઘણા બધા ચીકુ આવેલા છે. પણ હવે એને પકવવા કઈ રીતે? આ જુઓ હવે પકવવાની આપણી પાસે કોઈ એવી સિસ્ટમ નથી, તો કોમેન્ટ કરીને મિત્રો મને જણાવજો કે આ ચીકુને આપણે પકવવા કઈ રીતે. જુઓ મિત્રો, ઘણા બધા ચીકુ આવેલા છે ખાસ પણ, અને હર સાલ આવે, એવું નથી કે હમણાં જ આવ્યા છે, હર સાલ ચીકુ આવે છે, પણ એને આપણે પકવવા કઈ રીતે એ ખબર આપણને નથી પડતી. તો કોમેન્ટ કરીને મિત્રો મને જણાવજો કે આને આપણે પકવવાના, કારણ કે મિત્રો આપણે ચીકુ તો ઘણા બધા, મતલબ ચીકુડી એક વાવી છે, એક જામફળ એક વાવવાની આપણે બાકી છે, જામફળ એક વાવી છે, એટલે જેથી જામફળ પણ આપણી ઈચ્છા પૂરી થઈ જાય. અને આ તો તમને ખ્યાલ જ છે કે આ જે જાંબુ છે મિત્રો, એક પહેલાં આપણે હતો, પણ ગઈ સાલ જે બિફોર જે વાવાઝોડું આવ્યું ને એની અંદર પડી ગયો હતો, ઘણા બધા જાંબુ આવતા હતા પણ એ પડી ગયો હતો. મેં બીજો અત્યારે ઉછેરિંગ કરી દીધો છે, જેથી આને પણ એક વર્ષની અંદર જાંબુ આવવા મળશે ખાસ કરીને. અને મેન આંબો તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આને છે ને મારે આ આંબાને અઢળક કેરી આવે મિત્રો. અઢળક એટલે મિત્રો આખો આંબો નીચે પડ્યો છે વજનથી, કેરી બધી છે ને વજનથી આખા આંબાને નમાવી દે છે. આ એ આંબો છે, લગભગ પંદરથી વીસ આંબા છે, બધા આંબાને કેરી આવેલી છે. હાલો આપણે એ પણ જોઈ લઈએ. આંબો છે જોઈ લો. હું ખાસ કરીને આપણો વિડીયો પણ અહીંયા જ બનાવવા આવું, તમે જોતા હશો મારા દરેક વિડીયોની અંદર પાછળ આ આંબો દેખાતો હશે. હાલો આપણે એની કેરી ચેક કરી લઈએ. હવે અહીંયા બેસીને જ હું મિત્રો વિડીયો બનાવું છું, પાછળનું લોકેશન તમને દરેક વિડીયોમાં દેખાતું હશે આપણા ટેકનિકલના વિડીયો માટે. હવે આ આંબો જુઓ, ખાસ કરીને હાવે હાવ નીચે અડી રહ્યો છે, તમે જોતા હશો. તો ચલો અહીંયા હું બેસીને જ વિડીયો બનાવું. જુઓ હાવ નીચે છે, કેરી કેટલી નીચે આવેલી છે તમે જુઓ. અને આ કેરીનો તો હજુ એટલો બધો વજન થશે ને તે વાત જ. હવે આવડી આવડી કેરી તો મિત્રો છે ને નીચે પડી જાય છે ઘણી બધી. હાલો આપણે અંદર ચેક કરી લઈએ, ચારે બાજુ ફરીને ચેક કરી લો. જો બધો આખો આંબો નીચે છે ને વજનથી હાવ નીચે અડી જશે. હજુ આ જે કેરી છે ને આટલે છે ને આ કેરી જ્યારે મોટી થશે ને એટલે કેરી ઠેઠ હાવ નીચે આવી જશે મિત્રો, એટલો બધો વજનથી. આ છે મિત્રો મીઠો લીમડો, તમને આપણે શાકભાજીમાં સબ્જીમાં નાખવા માટે તમને ખ્યાલ જ હશે. અને એ નીચે પણ ઘણા બધા સબ્જીના લીમડા ઉગેલા છે. મેન આંબો આપણો આ છે, જો તમે આ ટાઈપની કેરી મિત્રો આવેલી છે, જોઈ લો અહીંયા. તો આ ટાઈપની કેરી. હવે મેન પોઈન્ટ એ છે મિત્રો કે આ જે કેરી અત્યારે હાલની અંદર તમને જે જોવા મળી રહી છે, તો આટલી આટલી તો મિત્રો છે ને કેરી પડી જાય છે. જુઓ તમે, મોટી મોટી કેરી પડી જાય, હજુ ઘણી નીચે પડી છે જુઓ તો, કારણ કે આમાંથી છે ને આટલી કેરી છે ને એમાંથી લગભગ પંચોતેર ટકા તો છે ને કેરી પડી જાય મિત્રો, કારણ કે પંચોતેર ટકા કેરી પડે એમાંથી કોઈક આવી કાળી થઈ જાય. હવે આ કાળી થઈ જાય, બગડી ગઈ. હવે આ કેરી રહેશે. હવે તમે જુઓ એમાં કેટલી બધી બગડેલી કેરી થઈ જાય છે, ઘણી બધી કેરી છે. જુઓ તમે અને આ આંબાનું આંબાથી આપણે થડની અંદર નીચે આવીને અહીં વિડીયો બનાવી રહ્યા છે. તમને જો લોકેશન કેવું દેખાતું હશે બેસ્ટ. તો આ ટાઈપનું એનું થડ પણ છે. તમે જો આ થડ છે એનું. આ થોડુંક અહીંયા ઘસારો થયો છે ઉપર, અહીંયા જો અહીંયા ઉપર ઘસારો થયો ને એટલે અહીંયા ખાસ થોડુંક પીધો એવું થઈ ગયું છે. ગમે ત્યારે અહીંયા બગડે ખરો આંબો. તો અહીંયા જો આટલી આટલી તો કેરી અહીંયા ખાસ આપણી બગડી જાય છે, બહુ પડી જાય છે. તો આ ટાઈપનું આપણું લોકેશન છે. હજુ તો ઘણા બધા આંબા આપણે જોવાના મિત્રો બાકી છે. વિડીયોમાં ખાસ બને રહેજો. વાડીની સાથે સાથે અને ટેકનિકલની સાથે સાથે આપણે આપણે વાડી પણ મિત્રો છે ને બનાવી દીધી છે આંબાની જોરદાર. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. ચલો આગળ આપણે લઈ જઈએ. આ તો મિત્રો તમને કદાચ ખ્યાલ હશે, તમે ગુંદા ખાધા હોય તો તો આ છે ગુંદા. હજુ આને પાકશે એટલે આપણે અલગથી વિડીયો બનાવીશું. બહુ બેસ્ટ, જો ઠંડા કરીને ખાઓ ને તો બહુ મજા આવે. મિત્રો ખેતીના ઓજાર પડ્યા છે. તમે જુઓ ખેતીવાડીના બળદ ગાડાના, જેમાં પાવા જો પાડી બાંધવાનું છે, ખપવાનું છે. અહીંયા જો ઢૂંઢિયા જે વિખેડા કે ને એ બધા છે. તમે જુઓ અહીં ખરપવા માટે આ બધો ઓજાર પડ્યો છે આપણે. પણ અત્યારે હાલની અંદર હવે આ બધું મેં છે ને ઘણું બધું ઓછું કરી દીધું છે, કારણ કે બધું ટ્રેક્ટરથી કામ કરાવી લઉં છું. ખાસ ઉચકો આવેલો છે આપણે ભેંસ માટે, જુઓ અહીંયા, જેથી આપણે દૂધ સારું આપે. જો અહીંયા ઘાસ છે, આ બધું આ બધા ઝાડખા છે, આંબા છે, આ બાજુ આંબા છે. અને પાણીની તો તમે મિત્રો ખાસ આપણે જોઈ લીધી, ફૂલ સગવડ છે આપણી વાડીની અંદર. તો મિત્રો આ કેરી જુઓ તમે, આ ટાઈપની કેરીઓ આવેલી છે ઘણી બધી. ઉપર તમને દેખાતી હશે બધી ઘણી બધી કેરી આવી ગઈ છે. આ છે આપણી વાડી, જુઓ તમે અડધા ભાગમાં ટાઈપનું લોકેશન. તો આ છે આપણી વાડીમાં રીંગણા અને મરચાં વાવેલા છે. જુઓ તમે અહીંયા કે રીંગણા કેવા આવ્યા છે અને પાછળ મરચાં પણ છે. તો આપણે જોઈ લઈએ મરચાં કેવા આવ્યા છે, કોમેન્ટ કરજો. અને મિત્રો રીંગણા તો એટલા બધા આવ્યા નથી, ઓછા છે, પણ આપણે ચેક કરી લઈએ. તો આ ટાઈપના મિત્રો રીંગણા આવ્યા છે, તમે જોતા હશો. ખાસ એટલા બધા નથી ઉણાયા, રીંગણાની સિઝન ઓછી છે. તમે જુઓ આટલા રીંગણા છે. અને મરચાંની વાત કરીએ તો મરચાંને ટમાટા તો બગડી ગયા છે ખાસ કરીને, પણ મરચાંમાં બહુ સારામાં સારી સિઝન છે. તો આ ટાઈપના કંઈક મરચાં છે. તમે જુઓ મરચાં તો બહુ સારા આવેલા છે, ઘણા બધા મરચાં આવ્યા છે. જુઓ તમે અહીંયા આ બધા મરચાં છે.
તો આ ટાઈપના મરચાં આવ્યા છે આપણી વાડીની અંદર, તમે જોઈ શકો છો. જો અહીંયા તો આજે સ્પેશિયલ વિડીયો છે આપણી વાડીનો. તો આ મરચાં છે. બસ મિત્રો, આજનો વિડીયો આટલો જ છે અને આપણને વિડીયો બનાવવાનો મોકો નહોતો મળ્યો ટેકનિકલનો, તો આજે આપણે વાડીનો વિડીયો ખાસ બનાવી લીધો છે. માફ કરજો, બાકી ટાઈમ મળી જાય તો વિડીયો ખાસ આપણે બનાવી દઈશું, પણ આજે વધારે ટાઈમ મળે એમ નહોતો, તો અત્યારે સવાર સવારમાં મેં વિડીયો બનાવ્યો છે, કારણ કે ટેકનિકલના વિડીયોમાં ઘણું બધું એડિટિંગ થોડુંક કરવું પડે છે, એટલે મેં વિડીયો બનાવી શક્યો નથી મિત્રો. ભાઈ તાકી રહ્યો. હમ હમ તારે આવવાનું વિડીયો? હે, તારે વિડીયોમાં આવવાનું? હમ હમ બોલજે. હા બોલ વધારે. ચાલ મોટી ભેંસ પાસે લઈ જાઓ. તો આ છે આપણી મોટી ભેંસ. શું છે? હમ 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 હમ
क्या बात है ये छुट्टी है।
મિત્રો વાત કરીએ આપણે કે યુટ્યુબમાંથી આપણે કેટલી કમાણી કરવાના છીએ, મતલબ હું યુટ્યુબમાં કેટલી કમાણી કરું છું અને મારી ખેતીવાડી એટલે કે વાડીમાંથી હું કેટલી કમાણી કરું છું, એની બધી તમને માહિતી વિડીયોમાં મિત્રો આપવાનું છું. અને ખાસ કરીને મિત્રો મોટું આપણું કામ હોય તો આપણી વાડી, કારણ કે આપણી પોતાની વાડી છે મિત્રો. જ્યાં સુધી આપણાથી કામ થતું હોય ત્યાં સુધી આપણે કરવું પણ જરૂરી છે. પછી આપણે ભલે કોઈ બીજાને ભાગ ઉપર વાપા મતલબ આપી દઈએ, એ વાત આખી અલગ છે, પણ આપણાથી મિત્રો થાય છે ને આપણને ખેતીવાડીમાં ઇન્ટરેસ્ટ છે અને આપણને અનુભવ પણ છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ ખેતીવાડીની મારી જે ઇન્કમ, તો મિત્રો વાડીમાં તમે મિત્રો ખાસ ફરી લીધા છે બરોબર, અને તમે વાડીમાં કેટલા મારા આંબા વાવેલા છે, કેટલું બધું અલગ અલગ ફ્રૂટિંગ વાવેલું છે તમે જોયું હશે. લીંબુ, ચીકુ, કેળ, જાંબુ, આંબા, સરગવા, શાકભાજી બધું ઘણું બધું મેં વાવેલું છે મિત્રો. અને અત્યારે હાલની અંદર આ એપ્રિલ મહિનો છે, બાકી દરેક સિઝનમાં મિત્રો અલગ અલગ ફળ ફ્રૂટ આવે. તમને ખબર જ છે કે પહેલાં બોરની સિઝન હતી તો બોર ઘણા બધા આવેલા હતા વાડીમાં, ઘણું બધું મેં કલમ બોડી કરેલી છે. હવે અત્યારે આંબાને એવું છે. હવે મિત્રો સિઝનની મિત્રો વાત કરીએ તો મેન પોઈન્ટ શું છે કે ખાસ કરીને મિત્રો હું વાડી ભલે કરું વાવું છું, એની અંદર ઇન્કમની મિત્રો આપણે વાત કરીએ તો ઇન્કમની અંદર છે ને હું દર સાલ મિત્રો આપણા એરંડા છે ને મિત્રો લગભગ સાઠથી સિત્તેર ગુણી હું એરંડા લઉં છું મિત્રો આપણી વાડીમાંથી. હવે વિચાર કરી લો જે ખેડૂત મિત્ર જે ખેડૂત છે જે ખેડી ખેતીવાડી કરે છે તો સાઠથી સિત્તેર ગુણીના તો મિત્રો તમને ખબર જ હશે કે કેટલા પૈસા થાય છે. બીજા નંબરમાં મિત્રો કે જે ચોમાસું સિઝન આપણે વાવી હતી તો એની અંદર મેં થોડીક ઝાર વાવી હતી આપણા ઢોર માલ ઢોર માટે, જેવી રીતે આ ઘાસ બાજરો બધું વાવેલું છે ને એવી રીતે.
તો એ લગભગ પંદરસો સત્તર પૂડા સત્તરસો થયા હતા. અને તમને ખબર છે કે એક પૂડાની કિંમત મિત્રો છે ને પચીસથી ત્રીસ રૂપિયા હોય છે. તો એની ગણતરી પણ તમે મિત્રો કરી લો તો તમને અંદાજ બેસી જશે કે કેટલા એના પૈસા થાય છે. અને જ્વાર વાયા પછી મેં એની અંદર છે ને મિત્રો જીરું વાવ્યું હતું, તમને કદાચ ખબર હોય પોસ્ટ ચડાવી હતી. તો જીરું પણ મિત્રો છે ને બહુ સારામાં સારું થયું, કારણ કે જીરું લાખ ઉપરનું થઈ ગયું છે મિત્રો, કારણ કે થોડુંક બગડ્યું હતું એટલે થોડુંક ઓછું થયું છે, પણ એ કોઈ ટેન્શન જેવું નથી. હવે વાત રહી મિત્રો આપણી જે આ ઘાસ બાજરો જે કોના માટે ખવડાવીએ, આપણે ભેંસો પણ મિત્રો રાખીએ, દૂધ માટે જરૂરી છે અને સાથે સાથે દૂધ પણ ભરાવું છું તો લાખ દોઢ લાખ રૂપિયાનું આપણું દૂધ પણ થાય છે બાર મહિનાની અંદર વધારા સાથે. અને ઇન્કમ વાત કરીએ આપણે યુટ્યુબની, તો યુટ્યુબની અંદર મિત્રો છે ને લાખથી દોઢ લાખ રૂપિયા ઇન્કમ આપણે યુટ્યુબ અને જે યુટ્યુબના જે કામ મારી પાસે આવે છે જે મોનોટાઇઝેશનના એ બધું ગણતરી કરીએ ને તો લાખથી દોઢ લાખ રૂપિયાની ઇન્કમ આપણે આપણા ફોનથી કરીએ છીએ. હવે વિચારી લો મિત્રો કે બધી થઈને મારી ઇન્કમ મિત્રો છે ને છથી પાંચથી છ લાખ રૂપિયા થાય છે બાર મહિનાની. હવે તમે વિચારી લો મિત્રો કે યુટ્યુબની સાથે આપણી ખેતીવાડી જરૂરી છે કે નહીં, કોમેન્ટ કરીને મિત્રો જણાવજો. અને તમને પણ કહું છું મિત્રો કે આપણી વાડી છે તો વાડીની અંદર પણ ધ્યાન આપવું જરૂરી છે અને યુટ્યુબમાં પણ ધ્યાન આપવું જરૂરી છે. વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.